હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, બાપા સીતારામ. એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. અને આજે મોડું થઈ ગયું છે ઉઠવામાં, કેમ કે કાલે મામા મહાદેવના મંદિરે સંતવાણી હતી એટલે મોડે સુધી બેઠા હતા. પછી આવીને રાત્રે પાછું એડિટિંગ કર્યું એટલે સુવામાં બે વાગી ગયા હતા, એટલે ઉઠવામાં મોડું થઈ ગયું મિત્રો. હવે ચા પાણી કરી લીધા છે મિત્રો આપણે, અને નાસ્તો બને છે. અને નાસ્તો શું છે એ હું તમને પછી બતાવીશ. એ પહેલાં આપણને એક કામ આજ સોંપી દીધું છે. કામમાં એવું છે, જો આ છે એના કાતર ને લીરો. કામમાં એવું છે મિત્રો, બતાવું તમને મિત્રો. આપણે ધાબા પર વોટર હીટર લગાવેલું છે અને બે ત્રણ દિવસથી એમાં પાણી બહુ ગરમ આવે છે, એટલે પાઇપને નુકસાન થાય. ગરમી બહુ છે એટલે પાઇપને નુકસાન થાય. એટલે એની ઉપર જે મેં કપડું બાંધ્યું છે ને એ બનતા સુધી ઉડી ગયું છે. તો આપણે એ કપડું ચેક કરીએ એવી ધાબા પર જઈને, જો ઉડી ગયું હોય ફરીથી એને બાંધી દેવી, કેમ કે પછી પાણી ગરમ પાણી પાઇપોમાં આવે તો એને નુકસાન થાય. તો જેવી આપણે ધાબા પર જોઈ લેવી શું પરિસ્થિતિ છે. એ ગરમ પાણી અત્યારે ઉનાળામાં જરૂર ના પડે, પણ એની ઉપર કપડું બાંધવું પડે. કેમ કે તો આપણે આવી ગયા છીએ ધાબા પર અને આપણે ચેક કર્યું તો જો આ મિત્રો આ છે ને, આ વોટર હીટર છે અને એની ઉપર આ કપડું બાંધ્યું છે, પણ આ એક સાઈડથી નીકળી ગયું છે. એટલે આ પાઇપો છે ને, આ પાઇપો એ ગરમ થાય એટલે પાણી ગરમ થાય. બાકી તો બધું રેડી છે, ટાંકો જોઈ લીધો. તો હવે આને આપણે છે ને આ રીતે ખેંચીને બાંધી દઈએ, બાકી તો બધું રેડી જ છે. આ છે અમારું વલભીપુર. અત્યારે અત્યારમાં તડકો આવી ગયો છે. ઓકે. અને આ છે જો મહર્ષિની સાયકલ. હવે આ ચલાવતો નથી, કેમ કે બાઇક શીખી ગયો એટલે હવે સાયકલ ચલાવતો નથી. ધાબા પર મૂકી દીધી છે મિત્રો. આને તૈયાર કરવી પડશે આપણે સાયકલિંગ કરવા. તો ચલો મિત્રો નીચે જઈએ. આવી ગયા નીચે, બધું ઓકે કરી અને મહર્ષિ આવી ગયો છે. બેટા એક કામ છે તારું, આ બાજુ આવો. Good morning. બહાર છોડને પાણી પાવાનું છે. નાસ્તો તૈયાર થાય ત્યાં સુધી આપણે પી દઈએ છોડને પાણી. આવી જાઓ, ડોલ લેતો હોય.
મિત્રો, છોડને પાણી પાવાનું છે. એમાં આપણી ધનવેલ તો બહુ સુકાય જ છે અને એક આ છે ને છોડ, એ ગરમીમાં હતો, તડકામાં હતો, થોડો તડકો આવતો હતો, એનું પાન જો સુકાઈ ગયું છે, પણ હવે એને સાંયે લઈ લીધો છે. ઉપરથી ટાંકામાંથી સીધું પાણી આવે એ પવાતું નથી, કેમ કે એ બહુ ગરમ પાણી આવે છે. મહર્ષિ હાલ બેટા, હાલ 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 હાલ. શું કરે આપણે જોઈએ, નાસ્તો તૈયાર છે. મિત્રો, પાણી પાવાનું રહી ગયું, કેમ કે આપણો નાસ્તો ગરમ ગરમ તૈયાર થઈ ગયો હતો. તો મહર્ષિની મમ્મી કે પહેલાં નાસ્તો કરી લો ને પછી પાણી પાઈજો, કેમ કે જીમમાંથી મહર્ષિ આવ્યો એટલે એને ભૂખે લાગી હોય, એ તો બેસી ગયો છે, કોઈની રાહ જોતો નથી. બેટા, નાસ્તામાં શું છે? નાસ્તામાં બનાવ્યું છે તો વાહ, ગરમ ગરમ બટાકા પૌવા, ભાખરી તો મહર્ષિ માટે છે, કાં ચા, બટાકા પૌવા. તો કરી લેવી નાસ્તો, પછી આપણે પાણી પી દેવી. મહર્ષિ લાગી ગયો છે કામે, બધા છોડ છે એને પાણી પાવાનું છે. બેટા બરોબર પૂરેપૂરું પાણી પાઈ હો,
અડધું અડધું પાવાનું, પૂરું નહીં પાવાનું, અડધું પાવાનું.
નીચે બહુ ઓછું ઢોળજે,
હળવું ટાઢું, હળવું ટાઢું રે.
ગરમી બહુ છે એટલે બે ત્રણ દિવસે ને બે ત્રણ દિવસે પાણી પાવું પડે છે મિત્રો.
અઠવાડિયા પાતા હતા મિત્રો. મિત્રો, આ એલોવેરા છે મિત્રો, આને મોઢા ઉપર લગાવવાથી મોઢું દેખી જાય મિત્રો. અને બહુ સારું હોય મિત્રો, તમે લગાવો, તમને લગાવવાનું કહું મિત્રો.
આ નવી ખરીદી કરી લાગે છે, ગળામાં ચેન પહેરી,
છે અરે આનું આનું પચાસ તોલા પચાસ તોલા
ક્યાંથી? બગસરેથી કે?
ભાવનગર જેલમાં જાય હું ભલામણ.
ચલો મિત્રો, તો મળવી પહેલાં પી દેવી છોડને પાણી. મિત્રો, વાગી ગયા છે નવ અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. હવે મિત્રો, આમાં એવું છે કે તમે ઓલી ઓનલાઈન પેમેન્ટ તો આપણે બધાએ જોયું છે કે ગૂગલ પેથી કે ફોનપેથી આપણે ઓનલાઈન પેમેન્ટ થાય, પણ હવે આમાં એવું થયું છે ખરીદીનું યાદી તે વોટ્સઅપ ઉપર આવવા માંડી છે. મારે કાલની યાદી વોટ્સઅપ ઉપર આવી ગઈ હતી ખરીદીની, પણ કાલે હું થોડોક કામમાં બીજી હતો તે મારે મોડું થઈ ગયું. મોડું થઈ ગયું ને એમાં આજ જવાનું નક્કી કર્યું, આજ જવાનું નક્કી કર્યું તો એમાં એડ થઈ વસ્તુ, એક બીજું કા વોટ્સઅપ ઉપર કાગળિયું આવ્યું.
પછી મેં નક્કી કર્યું હવે આજ તો જવું જ પડશે, કેમ કે જેમ જેમ હું લેટ કરતો જાઉં છું એમ યાદી વધતી જાય છે. એટલે ઓલું કીધું છે ને કાલ કરો છો, આજ કરો, આજ કરો છો હબ, એ મને ભાન થઈ જાય. અને હવે આપણને કહી દીધું કે હું જાઉં છું ગામમાં ખરીદી કરવા, એટલે આપણને પકડાઈ દીધી જો મિત્રો થેલી. હવે મોડું કરવાનું થતું નથી, તો જઈ બજારમાં બ્લોગમાં બન્યા રહેજો. હેલો મિત્રો, મિત્રો વાગી ગયા બાર અને આપણે બજારમાંથી બધી વસ્તુ ખરીદી કરીને આવી ગયા છીએ ઘરે. હવે જમવાનું થઈ ગયું છે તૈયાર. તો આજ છે જમવામાં બતાવી દઉં તમને મિત્રો, આજ છે જમવામાં એકદમ સાદું અને સરસ દાળ ઢોકળી બનાવી છે, સરસ મજાની હળદરવાળી રોટલી છે, ડુંગળી કાપી છે, ઝીણી ડુંગળી જેને અંદર નાખ્યું એ નાખે, છાશ છે. તો મિત્રો જમી લેવી દાળ ઢોકળી, મળવી બ્લોગમાં બન્યા રહી ગયું. હેલો મિત્રો, મિત્રો વાગી ગયા છે પાંચ અને આપણે જાગી ગયા છીએ, ચા પાણી કરી લીધો છે. હવે આપણે જવાનું છે બહાર. હાલે અત્યારે અત્યારમાં શું સીટીઓ વાગે છે પૂછી લેવી. એટલે અત્યારે અત્યારમાં કુકર મૂકી દીધું. હું છે આજ નવીન પાછું સાંજે જમવાનું?
એ હાજે સરપ્રાઈઝ.
એટલે પાછું કંઈક નવું લાગે છે. આમાં એવું થયું છે મિત્રો કે મહર્ષિ બારમાં હોસ્ટેલમાં હતો અને એની મમ્મી નીમ કે આખું વર્ષ હોસ્ટેલમાં રહ્યો ને તો દુબળો પડી ગયો છે. તે વેકેશનમાં આવ્યો તારના કંઈક ને કંઈક બનાવી બનાવીને ખવડાવે છે. એનું વજન તો વધતા વધશે પણ મારું વજન વધી ગયું મિત્રો. તો ચલો તાર મિત્રો હવે બેસવા જેવી બહાર આપણી મૂળ જગ્યાએ ચોકડીએ મળી બ્લોગમાં બન્યા રહેજો. સાંજે કંઈક નવીન છે જમવામાં. મિત્રો આપણે આવી ગયા છીએ મહાદેવ એન્ટરપ્રાઇઝમાં. ડ્રીપ હોય ને ખેતરમાં એના મોહકા લેવા, તો લઈ લેવી મોહકા ડ્રીપના. હેલો દોસ્તો, દોસ્તો વાગી ગયા આઠ અને આપણે બહારથી આવી ગયા છીએ ઘરે અને હવે જમવાનું તૈયાર છે. મેં તમને કીધું હતું શું બને છે, મેં તો જોઈ લીધું જમવામાં શું છે એ તમને બતાવી દઉં મિત્રો. તો આ જમવામાં બનાવ્યું છે સૂકા વટાણાનું રસાવાળું શાક. મિત્રો જુઓ, એમાં એવું છે કે આજે આ શાક જોઈને મને મારી હોસ્ટેલની યાદ આવી ગઈ. હું ગાંધીનગર સાદરા જ્યારે હોસ્ટેલમાં ભણતો ત્યારે આમાં ત્રીજા ચોથા દિવસે આ શાક હોય વટાણાનું રસાવાળું, અને પછી નાની નાની ભાખરી હોય કડક, એને સોળીને ખાવાની મજા આવતી. તો આજે આપણે હે ને એ જ કરવાના છીએ, ભાખરીને શાક ચૂલ મસલ કે ખાને વાલે હે હમ. ઓર કેરી છે, દૂધ છે. તો ચલો મિત્રો જમી લેવી, મળવી વોકિંગના સમયે. ચલો મિત્રો, મિત્રો નીકળી ગયા ચાલવા અને હવે રસ્તામાં છીએ. પણ અમારા આવા જો video આપને તમને ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો. Good night.